હમણાં બહુ વાતો નીકળી છે એટલે હું કહું કે આપણા ધર્મમાં આવું બધું બહુ સાતમ ને આઠમ ભેગી હોય ને બે બારસ હોય ને, હે અરે એ કે આ દિવાળીને પાડવા વચ્ચે ધોકો કેમ ને, આનું મહત્વ સંભળાવું, સમજજો. બહુ વિરોધ કરે કહું ને, અને બુદ્ધિશાળી હોય એ જ વિરોધ કરે. સૂર્ય અને ચંદ્ર એ બંને દિવસો ભોગવે. સૂર્ય છે એ ત્રણસો ને પાસઠ દિવસ ભોગવે અને ચંદ્ર છે એ ત્રણસો ને ચોપન દિવસ ભોગવે. એટલે કેટલા દિવસ ઘટ્યા? દસ દિવસ ઘટી ગયા. ત્રણસો ને ચોપન દિવસ ભોગવે એટલે કેટલા થયા? એ ત્રણ દસ દિવસ ઘટી ગયા. એટલે જે એ તિથિઓ વધઘટ થાય એને ક્યાં મૂકવી? એટલે જો ત્રણ વર્ષ થાય એટલે એક મહિનો આવે, જેને આપણે કહીએ છીએ અધિક મહિનો, અધિક માસ. દર વર્ષે દસ થયા, એ ત્રણ વર્ષે કેટલા થયા? ત્રીસ. એટલે મહિનો કેટલાનો આવી ગયો? આ વિજ્ઞાન હતા, ઋષિમુનિઓ બહુ વૈજ્ઞાનિક હતા. તિથિઓની વધઘટ થાય. એ કે અંગ્રેજોમાં આવું કાંઈ નહીં, એ કે કેમ નહીં, સહેજ ને. એ લોકોને જે January, February, March, April, May, June, July મહિના છે એ બધા ત્રીસ દિવસના રાખવા જોઈએ ને. શા માટે ત્યાં ત્રીસ ને એકત્રીસ કર્યા? અરે ત્રીસ એકત્રીસ નહીં, ફેબ્રુઆરી તો અઠ્યાવીસ જ આવે, અઠ્યાવીસ ને ઓગણત્રીસ જ આવે. નકર એ લોકોને પણ ત્રીસ જ રાખવા જોઈએ ને. પણ નહીં, એ શક્ય જ નથી. કેમ? તો કે પૃથ્વીને ચંદ્ર જે એની ગતિ કરે, હાલતા હાલતા મારે એ ગામમાં પાદરે જવું હોય તો મારી જેટલી ગતિ હોય એ પ્રમાણે મને મિનિટ લાગે. કોઈ ઉતાવળિયો માણસ હોય તો જલ્દી પહોંચી જાય, મારા જેવો ઢીલો હોય તો ધીરે ધીરે પહોંચે. એટલે સૂર્ય અને ચંદ્રની ગતિ પ્રમાણે એ તિથિ નક્કી થાય. એથી આગળ વાત કરું તો દરિયામાં ભરતી ક્યારે આવે? પૂનમના દિવસે, બરાબર ને? હવે તિથિઓ વધઘટ થાય ને, હમણાં જ આપણે બે બારસ છે, બરાબર? પછી અમાવાસા આવે તો દરિયાને કેવા કોણ ગયું કાલે પૂનમ છે અને કાલે તારી ભરતી થઈ જાય એમ? દરિયાને કેવા કોણ ગયું એમ? જોજો, પૂનમના દિવસે જ ભરતી આવશે. ગમે એટલી તિથિઓ વધે તે ઘટે, પૂનમના દિવસે જ આવજે. તો દરિયાને કેવા કોણ ગયું કે કાલે પૂનમ છે ભાઈ, વધજે, અમાવાસાના ઘટજે, એવું કેવા ગયું કોણ? બસ આ મોટું વિજ્ઞાન એ આ શાસ્ત્ર છે, આ પુરાણ છે. મોટા મોટું વિજ્ઞાન હોય તો આપણું આ શાસ્ત્ર ને પુરાણ છે. અને આપણે ના સમજે માણસો એમાં ચાચા કરીએ, આમ ના હોય, આમ ના હોય, આ ખોટું છે, ગેણ ના હોય, એમ એમ કે ગેણ ના હોય. અરે એ ગેણ નહીં, તું ગેણ છો.